તો આ બહેન છોડીને ઊભી થઈ જાય. તું માતા હો તો એક મિનિટમાં છોડીને ઊભી થઈ જાય એટલે માતા ખરી કહેવાય. ચોથી આવી છે તું ચો પોનાર પડી છે મળી. તું શું બગાડ્યું? એનો ગુનો હું કર્યો? તું અહીંથી નાતે ભૂલીને ધર્મે ભૂલીને બીજા પે ગઈ. બોલમાં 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 કેટલે ભૂલ પડી આ કરતા કોઈ પૂજે છે ભાઈ જેવું બીજા? હે, તો આયુ ચોથી આર્યું આ. હે, શેના ક્ષેત્રમાં ભાગ રાખ્યો? પણ નાતે મુમન તું એના ક્ષેત્રની માતા છે, કાપડી છે, મેલડી તો કોણ માતા છે? શિકોતર છે. તો તો ભાગવાળાનું આમ કોઈ ડખો પીડ્યો ભાઈ? તમારો કોઈ ડખો પીડ્યો ક્ષેત્રવાળા ધણીને તમારે? તો ક્ષેત્રની માતા છે, એ ક્ષેત્ર છે નું આ એ ક્ષેત્રમાંથી છે. હા, એ મારી વાઘરિયા વંશની માતા હોય અને મારી ઘડી બે ઘડી જો રોમ કરીને કદાચ એમ ન મિલતી હોય, કોણ માતા છે ભાઈ તું? નો માલજે મારી ભાઈ તું. હેડ હેડ. મારી ગોડી તું તો હાલો વાળી ધુણાડ પીપળી ધુણાડ. બાપુ, આ બહેન ચમ પકડી તે? બોલ, મોને ચમ પકડી તે? બોલ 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 બોલ, ચમ પકડી વાન? તારી નાતના મોણ શું ગણાય હતા પકડવા તો ઓને ચમ પકડી તે?
ભાઈ પેણા લો.
પેન ને કાગળ
ખમા.
એક પાટી આલ દે ને ભરેલી પાછું લખી દે.
આખી નાત બદલીને તું જાતી રહી છે મળી જોકમાં.
ઢોકળો રાખ્યો પાય પેન પાછી આવશે. હોય એ નિયમ છે, ઢોકળો પાય રાખો, પેન ફરતી પાછી આવે. તમારે માસ્ટર
ઉર્દુ ભાષા છે, એ નિમ લખી કન્વર્ટ થાય. બીજી હાલો ભાઈ પેન.
લો, આ બીજી નવી છે, લો.
પાછી થી ચાલુ.
એ લાલ પાછું
શું લેશો તમે?
આર્યા માસ્તર હતો
લાવો.
કનુલાલ.
પણ દોઢ વીસ થોડું
લે, સરખું લે ને કાગળ રાખો. મસ્ત લખે રેડી. શેનો ડબ્બો લઈ આવે? બરાબર.
ઘણા ઘણા ભેગા હુઆ હે.
ટ્રેન્ડમાં ઓનલાઈન ટ્રેન્ડમાં છે.
ઇલેક્ટ્રિક પેલું આવે ઘી.
આ ખૂબ સારું હોય. ઇવેન્ટ બહાર કાઢું બહાર જાય. મતલબ બધી
બોલવા દેતી જ નહીં, આપડી છે એ તો બાપુ. આ ભાગ્યની માતા છે ભાઈ. હમ એ ભાગ્યો કોણ હતો? એને હું છે પીધેલો છે લે તો પણ તન તો પૂછ્યું જ નહીં મેં. ઉડતું તીર ચમલે છે હે?
આ ભાજિયાની માતા છે, તેને ને એને માથાકૂટ તો કોઈ છે તો બોલવા છે મારી ભાઈ. લે મારી જોગમાં ગળું ખોલે હે. બોલ હવે.
હા બોલ.
હા બોલ, હા બોલવા છે.
મામા
ગળું મત પકડ, બોલવા છે.
હા બોલો, યાદ બોલો.
બોલ ભાઈ.
માં થોડી મેલ, થોડી મેલ.
નવ મારી ઝાપડી હોત મેં જાઓ.
ગળો મેલ દે. બોલવા છે, બોલવા છે માં.
આવી ગાદીવાળી માતા પર બેઠી હોય ને તું કરી તો ફોન કરે સારી જા. હાવ જપી જા ભાઈ. ભાઈ બોલ કે એને નો એને ડખો છો હે?
બોલ ભાઈ, બોલ બોલ.
બોલ બોલી જા. ચેડે કેસ ઘણા તારા દે બાઈઓ ખૂબ છે દુખિયારી.
કેસ તો મારી બોલ ભાઈ
બરોબર.
બોલ ભાઈ.
મારી તને એવું લાગે કે ભાઈ જેને પૈસા ધણીએ હુમલે પાડ્યા પછી તમે ફસાઈ ગયા કે એવું બને.
પૈસા લેવડ દેવડ માં છે તો બોલ. તો હું માતા હોય ને કદાચ મારા હું બેઠી હોય ને તારો હાચો ન્યાય થતો હોય તો આ ભાગ્યા ને એની માતા છે. આટલું લખ્યું પણ હું માઈ ચમચમ તું પેનલ ભાઈ બોલ.
આખું લખી દે બધું જે તે હોય ટોટલ ટોટલ બોલવા નથી દીધી માતા. ના ના, હવે રેડી બધું ટોટલ લખી દે. ટોટલ મારી નામ લખી.
અમે લખી દો બોલા વ્યવહાર કરાવી ગયો
શું ગુનો છે?
ગુણો છે વ્યવહાર લખી દઈ.
લખી દે.
બધા પેલા બિયાર
ટોટલ મારી લખવા છે જે જે તારે
કાકા પાછો પાછો.
ના બધે ફોટો તાર પર જ પાડે
આ જોગમાં બધું લખે એટલે ફેર લખવાનું ના રહે.
લખવા જે મળે.
માતા હારી
માં સતીનું સતીનું રજવાડું માતા
મંદિરે મૂકી દીધું.
ભલે ગાવે છે તું ગાવે તારો ભાઈ ગાવે એ આવે છે.
મંદિરે પેલા ડુંગળી વાળા ભાઈ મુકેશભાઈ તમારી રીતે ગોતી લે.
મજા મજા પૂરું થાય. વગાડ ભાઈ હેડ તારે કે જા ભાઈ ઓનું દુઃખ મટી જાય છે તારું. રેડી? ત્રણ મહિના શાંતિ રહે છે માતાનો તને રસ્તો કાઢી આલે અને ત્રણ મહિના છોડી પાસે ધૂણવા નહીં આવે આવું હું મોરલના રજવાડાની માતા કહું છું. જા મારો ઈશ્વર કે છે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે ઓના પર ધૂણવા આવશે જ નહીં ત્રણ મહિના. ત્રણ મહિના મટી જાય. ત્રણ મહિના ચડે ઓનો રસ્તો કાઢશે. રેડી? મારી જોગમાં તો જાતો જાત માતા હોય ગડીતા બેન ખોળી મૂકી જાય. ભાઈ રેડી થાવ ભાઈ તારી જગ્યા ઉપર. હા ઉભી થાય ઓટો મારી જા મારી ભાઈ. બોલો ભાઈ આગળ હવે.
અંદર માતાજી
હા ઉતર ભાઈ ને છે હટતા રેડી થઈ.
તમે ઉતારો ખરી ને હાથવી ભાઈ પરાય કરે. હોય હોય આવવાનું. આપણે વહીવટ તો બધો વ્યવહાર માટે આપણે કરવો પડે. આવવાનું આવવાનું. રવિવાર ઉપવાસ કરજો તે વગર બસ મરી જાય હોટલ.
પેલું બોતો એ સભાવાળું મારો ભગવાન કે સેન વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસુભાઈ કે પટેલ સમાજે બારોબાર કદાચ બાર લાખનો વ્યવહાર કર્યો હોય છે, ભાઈનો હગું હક પણ છૂટું કરાયું હોય છે, પણ તારી દીકરીને ઘર ભાગવું નહીં, એને ઘરે પાછું જવું છે. અન ધણીને ગવર્મેન્ટ નોકરી મળી, હારે પૈસા મળ્યા, હારી ઇન્કમ આવવા મળી, એટલે કે હવે ભાઈ ગમતી નહીં, રાખવી નહીં. પણ દુનિયામાં હું કુંભારની માતા ધૂણતી છું ભાઈ, તો મને દેવને પાવર પાડતા આવડે છે. અન ચિંતા છોડી મેલ ભાઈ, તારા ઘરને ભોગવું હોય તો કોઈ ઉપરવાળાની મરજી નહીં, કારણ કે અગર વિશ્વ અડગ હોય ને તો યમરાજને નમવું પડે. અને તે મારા માતા ઉપર વિશ્વાસ મિલ્યો છે, મારા દેવ ઉપર વિશ્વાસ મિલ્યો છે, હું શેન ભવાની માતા બોલતી છું, તો એનો એ ધણી પણ તન પાછો તેડી દા ભાઈ. ના તેડાવ મારું નામ માતા નહીં, ભૂલ્યા રસ્તે ન લાવું મારું નામ જરૂર નહીં. એના વિશ્વાસ એના ભરોસે હશે ને તું કદાચ મારા ભરોસે આવી છે, રૂપિયા ભાળી પાવર આવી એને તન છોડી મેલી છે, પણ એનો એ મોણા હગે હાથે લેવા ન લાવ બોલાવું તો મારું નામ માતાને. સમય બનશે, ચોઘડિયું બનશે ને બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, દિવાળીના દાડા આવશે ને મારી બોલેલી મુદતમાં ફેર આવશે નહીં, પણ દેવ દિવાળી આવતા તો ભાઈ જો ઠેકાણું ન પાડું તો મારું નામ જરૂર નહીં. જા આટલા હું સધી આ શિયાળો છું, મોય જઈને જાફડીને કગરીને જાજે ભાઈ. ચોયના રૂપિયા ચોય જાશે તારને જ જોવાનું, ચો મેલો છું મારું નામ બતાવશે. મજા મજા મજા. બોલો ભાઈ આગળ તો તારે હું બોલી એના ઉપર વિશ્વાસ રાખજો. સમાજ વાળે તમને પૂછ્યું ને એ તો માતાને ખબર છે. રેડી વગાડ ભાઈ કે વર્તો કરો ને હું પૂરું કરીને આલવા વાળી માતા છું ને કદાચ ભાઈ તે વર્તો કર્યો છે ને હું મોરલના રજવાડાની માતા બોલી છું. કાલકા દિવસે બોલી હતી કે નોનટાનો પટેલ ચૌધરી લઈ ગયો છે ને પાછી ન લાવું મારું નામ જરૂર ને પાછી લાઈન બતાવી દે. પાછી લાઈન બતાવી, કાયદો અહીંયા પડ્યો રહ્યો, સરકાર અહીંયા ઉભી રહી અને હું બોલીને પૂરું કર્યું.
ભાઈ સભાવાળો મારો ઈશ્વર બોલતો હશે ને વળાય હું જેવું બોલતો છું લે કે જાય એવો વિશ્વાસ રાખજે કે સભાવાળો મારો ભગવાન કહેતો હશે. આ ટોળામાં મોનવી બેઠું હોય અન દીકરો કદાચ જેલમાં હોય, નવા દાડા આયા છે ને વર્તો કરીને બેઠા છે, હું શેન ભવાની બત્રીસી માતા કુશું લે. જય ગોમના જય માતાજી. રાજકોટ. સરસ. જાઓ જૈન બે અગરબત્તી છોડ ભાઈ તારો દીકરો જેલમાં છે. છે ગોમના? સુઈ ગામના. પહેલી વાર આવ્યો, નંબર નહીં આવ્યો, નંબર મળ્યો જ નહીં. પેલા રવિવાર આવ્યો તો નંબર નતો મળ્યો ભાઈ. પણ હું માતા બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં કે જેને હાચો અર્થો હોય ને હાચું હૃદયમાં પડ્યું હોય તો વગર નંબરે નંબર આવી જાય. શું ગુનામ જો તારો છોકરો? ચીટિંગ નો કેસ થયો છે, ફ્રોડ નો કેસ થયો છે, ચારસો વીસ છેતરપિંડી થઈ છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. અને ખાતાની અંદર લાખો કરોડોનું ટ્રાન્ઝેક્શન થયું છે. કેટલા લાખ કરોડનું થયું? તો કેટલા મહિના જેલમાં છે? ભાવનગર જેલમાં, કાઠિયાવાડ. જય ઓગણીએ લઈ જાય. ચો રહેતો હતો ભાઈ? મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુશું ક્યાંકનો અર્થની કદાચ હાથમાં છે. અને બરોબર હું રજવાડાની માતા બોલતી છું. ગયા રવિવારે એકવી લોકો આ જીવન વાળા છોડાઈને લાવી હતી. આ જીવનની જેલ પડી હતી, એકવી લોકોને જેલમાં જ છોડાઈને લાવી હતી. અન તારા એકવી દાડા બોલું છું, બાવીસમો દાડો બોલતી નહીં. દિવાળી પેલા છોડાઈને દીકરાને ઘર ના લાવું તો મારું નામ છે નહીં લે ભાઈ.
એ તારો છોકરો જાણતો ન હોય ને ફસાવામાં આવ્યો હોય, પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ને એકવી બોલું છું, બાવીમો બોલતી ને એકવી દાડા પેલો લઉં મેં માતા લાવ, બાવી દાડા આવે તો તારા કિસ્મતે આવે. આગમ બાખીન માતા બોલું છું અને ન લાવું તો મારું નામ જરૂર નહીં. તારા છોકરાની હથકડી છૂટી જાય ભાઈ, વગર વકીલે છૂટે, વકીલ થઈને છોડાઈને ન લાવું તો મારું નામ જરૂર નહીં. રેડી? તારા છોકરાની હથકડી છૂટી જાય તો માતા હથકડી અર્પણ કરજે. રેડી? તારા વકીલના અડધા રૂપિયા થઈ જાય. જા બે અગરબત્તી કર. બોલ બે.
દાખલ છે, હમણાં ઘેર લઈ જાય. એક વખત અટક આવી, દોઢ લાખ નું દવાખાનું આવી જાય.
છે ગોમના છું? મુક્તેશ્વર નાતે શેંગડી આદિવાસી. બરાબર. મારો ભગવાન કે છે વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કહું છું કે ડોક્ટર નું દોઢ લાખ નું દવાખાનું કર્યું, અત્યારે ખાટલામાં પડ્યા છે, હરી હરી ફરી શકતા છે નહીં. પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું, જાદુ કહેતી ની અગિયાર બોલું છું, બારમો દાડો બોલતી ની અગિયાર દાડા થતા નાકમાંથી નળી નીકળી જાય, હાથમાં ના નળી નીકળી જાય, શરીરની જે જે જગ્યા જે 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 અંગ ઉપર જે જે ઉપકરણ લગાવેલું છે ને એ નીકળી જાય ને અગિયાર દાડા પર બને ને હડી ઊભી થઈને ફરે મોનો, તો હું માતા કોઈ તાર કરું. અગિયારમાં બનાવટ મેં માતાએ કર્યું, બારમા દાડે બને તારે કિસ્મતે બન્યું, પણ અગિયાર દાડામાં થાય એટલે હું જેવું કોઈ તારે વરત જ્યાં બે અગરબત્તી ચાલુ કરે વિશ્વ મેલે અગિયાર બોલીશું ને બારમો દાડો નહીં બનવા જો અને તારો બૈરું કદાચ ખાટલામાં દોઢ મહિનાથી હશે ને ઊભું કરીને ન ફેરવું તો મારું નામ માતા.
છોકરો માનસિક પીટીસી માં બ્યાસી ટકા આયા.
એક દોરો લઈ જા અને ઘર જઈને બે અગરબત્તી મારી માતાની ચાલુ કરજે, એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બહાર પહોંચી જાય. બોલ ભાઈ, શિવ કોમ કીધું તમારું રહેવાનું? સચિન છો, બરાબર. બે વાતો લઈને આયા કરતા નહીં, ઠીક હે. એક જગતનું વન પૂરું ન કરો તો મારું નોમ માતાની, દીકરાનો વર્તો વન પૂરો ન કરો તો મારું નોમ છે તે. આ બે વાતો બીજી કોઈ. એક દીકરાનો પ્રશ્ન લઈને આવ્યા, હા, અને એક ધંધાનો કોમકાજનો.
ભાઈ મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું, પિતૃની પૂજા થતી ના હે. એક પિતૃ પણ છે તમારે, પણ મારા દેવના નોમથી પોચ અગરબત્તી ચાલુ કરજે ને એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવી, દુકાનમાં ફેરવીને બહાર પહોંચી જઈને ધંધા પોણીમાં તાર મજા થઈ જાય તો હું દેવ કોઈ તાર કરવું નડી. તારો જે ધંધો થાય એનો એક ટકો સાઈડ કાઢી અને ચાલુ કરજે ને આ દિવાળી આવે ને જો કદાચ રૂપિયા રળવા ના ઉતરું તો મારું નોમ છે તેની. બે અગરબત્તી ચાલુ કરીને વિશ્વા મળજે. ચાલો દોરો લઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. બોલ ભાઈ, આ પગે લગાડી ગયો ભાઈ. બરાબર, લોયર છો, બરાબર, એડવોકેટ. સભાવાળું મારો ભગવાન કહે છે કે જગતનું સોલ્વ કર્યું પણ તમારું સોલ્વ નથી થતું. હે, પણ વખત બરોબર ડખો છે લે, વખો થાશો વકીલ પણ ડખો છે. શેના? હા, કેટલા છે? એકાવન હજાર એકસો અગિયાર રૂપિયા જમણવારની અંદર સોઈ ગામથી ભાઈ. અઢાર વર્ષે એમનો દીકરો બોલતો કર્યો છે માતાજીએ. ગયા રવિવારે બોલ્યા હતા ને, અઢાર વર્ષે બોલતો કર્યો છે. અને દશેરા દાડે ગુરુવાર, દશેરા દાડે ગુરુવાર સોઈ ગામની અંદર લાઈવ સીએન ભુવાજીનું માતાજીનું શોભાયાત્રા વરઘોડું રાખેલું છે બગ્ગી ઉપર એમને, અને ગોમ જમાડે છે ભાઈ. અઢાર વર્ષે માતાજીએ બોલતો કર્યો છે. પેલી પેટી પડી તમારી પાસે. બોલો એડવોકેટ, સતી જેટલે પૂજો છો? બે પગાડી બાયડીનો શું ડખો? આવો મારો ભગવાન કે છે ને વેળાએ હું જેવું કહું છું કે હું પેલા બોલી વખત બરોબર પણ ડખો પેલો છે. ત્રણ મહિનાથી ઋણે છે.
મારો ઈશ્વર કે છે વકીલ જાજુ કહેતી નહીં, પણ હોમેથી ફોન આવે અને હોમેથી ઘરે આવી જાય તો મોંજેક દુનિયામાં માતા બોલો. પણ એક જ દિવસ તારી હોળમી સદીનો ચાલુ કરજે તારા ઘરે. તારી માતા છે કુળદેવીની ડેરા પૂજો છો, પણ ઘરની માતા જે હોળમી સતી પૂજતા નથી. બે અગરબત્તી મારી સતી મેલડીની કરજે ને એક દીવો તારી સતીનો કરજે. અને જાજુ કહેતી નહીં. આ પૂનમ આવે ને તારા ઉપાય હોમેથી ફોન આવે ને સમાધાન થઈ જાય તો મોંજેક માતા બોલું ભાઈ. ભાઈ પાછી આવી જા, જા વિશ્વાસ રાખશે. બોલીશું નવર તો મારું નામ જરૂર. અરે જા આશીર્વાદ. બસ કે સભાવાળો મારો ભગવાન કે છે આઈસીયુમાં એડમિટ હોય, ભરતી છે હોસ્પિટલની અંદર, અને એનું મોણા હું આ સભાની અંદર આવીને બેઠું છે ને પહેલી વાર જ આવ્યું છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. હોસ્પિટલમાં ભરતી છે ભાઈ, અને મન માતાના રજ કરવા આવ્યો હોય ને પૂરું ન કરું તો મારું નામ જરૂર છે ભાઈ. મારો ભગવાન કે છે કે પાટણ ખોળું ને અમદાવાદ ના ખોળું તો મારું નામ જરૂર નહીં લે.
પેલી બાજુ મેં
બોલ ભાઈ.
હોમેથી આવો, ભલે આવો.
હા,
એ પણ સો પડે ને લોહી પી જાય.
કે ગોગાનું વેન ખાઈ જાવ હોય અને ગોગાને ભળાઈને ભૂલી ગયા છો, હું શેન ભવાની માતા કહું છું ભાઈ. તમે ભૂલ્યા, તમે બે વાર ભૂલ્યા, તમારા ગંઢિયા એક વાર ભૂલ્યા. પેલા રીના કરે ને હવે રાજીપા કર્યા. હે લે મારો ભગવાન પટેલ કે છે ને વેળાએ હું જેવું કહું છું કે આ ગોગાના નોમથી અગિયાર મણ ધર્માનું નોખજો ને એક ટોલું સાર નોખજો, ગોગો છોડી મેલશે ભાઈ. પણ બીજી વાર ભૂલ કરતા નહીં. અન આ ગોગો જે ડોશીમાના ચેડે આવ્યો છે એના નામનો એક દીવો ચાલુ કરજો પહેલો તો, કેમ કે ગોગો મોહા મોહાલ નો થાય છે. પણ જો પૂરું ન કરું તો મારું નામ જરૂર છે. ગંઢિયા ડોશીના ચેડે આવેલો પસ પૂજવા માંડ્યા. હા, ઓરિજિનલ લેખ એટલે પડ્યો. હા, શું શું થયું? દુનિયાના ભુવા લાયા પણ ડખાની એક માતા છે ને એક ગોગાની ઓટી છે, બે વાતો પડી છે. રેડી? ઓનું કરો ને જો મજા મજા ને મજા ના કરી આલો તો મારું નામ જરૂર છે. તમારું ટોપો ધારો ને તમારું ટોપો પાર પડે એટલે હું જેવું કોઈ તમારે કરવું.
બે અગરબત્તી ચાલુ રાખો, એક લીંબુ એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવીને બાર બોજો કે ભાઈ ડખામાં આ માતા ઈ હોય, ડખો હોળ વર્ષ જૂનો, આ માતા ઈ હોય ને એ માતા વળ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. રેડી? દેવ છે બાર. અવાજ નહીં ભાઈ, ખેતર બેસાતું રાખ્યું, પેડા સડા પાડી ગયા છે. બોલો ભાઈ, ભાઈ અવાજ નહીં, અવાજ ઓછો. આમ આવ્યો, વિશાલ નો કોન્ટેક્ટ કરજો. હા વગાડ ભાઈ.